Nirbhay ન્યૂઝના બધા જ દર્શકોને સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ. સાથે સાથે સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીનો મેળો ચાલી રહ્યો છે, તો આ મેળામાં તમે ખૂબ મજા કરો તેવી પણ શુભકામનાઓ. આવતીકાલે કૃષ્ણ જન્મ થશે અને કૃષ્ણ જન્મ આ ખૂબ બધા લોકો ઉત્સાહથી મનાવશે. દ્વારકામાં કૃષ્ણ જન્મનું અનેરું મહત્વ છે. પણ આ બધાની વચ્ચે પહેલાં તો વાત કરીશું આપણે Devayat Khavadની અને સાથે સાથે વાત કરવી છે આજે વોટ ચોરીના મામલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી આમને સામને આવી ગઈ છે. શરૂઆત કરીશું Devayat Khavadથી. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Devayat Khavadને આમ તો મોરે મોરો કરવાની આદત પડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે Devayat Khavad 2018થી લઈને સતત દર વર્ષે ચર્ચામાં રહે છે. અલગ અલગ વિષયને લઈને ચર્ચામાં રહે છે. ક્યારેક સરદાર પટેલ ઉપર આપેલા નિવેદનને લઈને ચર્ચામાં રહે છે, તો ક્યારેક બ્રિજદાન ગઢવીને લઈને આપેલા નિવેદનને લઈને ચર્ચામાં રહે છે. પરંતુ આ વખતે ચર્ચા જે છે એ સનાથલથી શરૂ થઈ અને ગીર સુધી પહોંચી છે. એટલા માટે કહી રહી છું કારણ કે ગીરની અંદર Devayat Khavadની જે બે ગાડી આ ક્રાઇમની અંદર ઉપયોગ કરવામાં આવી હતી તે બે ગાડી મળી ગઈ છે. એ બિનવારસી હાલતમાં મળી હતી અને જ્યારે પોલીસે તેનું ઇન્વેસ્ટિગેશન કર્યું તો ખબર પડી કે Devayat Khavadે આ બે ગાડી જે છે એ એક રાજકોટના વ્યક્તિ અને એક અમરેલીના વ્યક્તિ પાસેથી 15 દિવસ પહેલા મંગાવી હતી અને કહ્યું હતું કે એમને કામ છે એટલા માટે એમની ગાડી આપી. એક ફોર્ચ્યુનર ગાડી છે, એક ક્રેટા ગાડી છે અને Devayat Khavad અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. Devayat Khavad ક્યાં છે તેનું ઇન્વેસ્ટિગેશન પોલીસ કરી રહી છે, પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જે એસએમસી, જે state monitoring cell petrol pump ઉપર ફાયરિંગના આરોપીને પકડવા કેરળ સુધી પહોંચી શકે તેને Devayat Khavad નથી મળી રહ્યા ગુજરાતની અંદર, કારણ કે કહેવાઈ રહ્યું છે કે Devayat Khavad પોલીસની સામે સામેથી આવશે અને સામેથી ક્યારે આવશે કે જ્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણ જેને મારવામાં આવ્યો છે, જેના પગ તોડી નાખવામાં આવ્યા છે, તે ધ્રુવરાજસિંહ ચૌહાણને હોસ્પિટલમાંથી રજા આપશે એટલે Devayat Khavad આવી જશે. કારણ કે આમાં પણ કાનૂની પેચીદગી છે. પેચીદગી એ વાતની છે કે જ્યાં સુધી ધ્રુવરાજસિંહ ચૌહાણ જે છે તેને તે હોસ્પિટલમાંથી ઘરે નહીં જાય, રજા નહીં આપવામાં આવે ત્યાં સુધી દેવાયત ખવડને જામીન નહીં મળી શકે, જો અત્યારે પકડાઈ જાય તો. એટલે એવું કહેવાય છે, કારણ કે devayat khavad જ્યારે આ પ્રકારના હુમલા કરતા હોય છે અને એવી પણ ચર્ચા છે કે Devayat Khavadની આ એક મોડેસ ઓપરેન્ડી બની ગઈ છે. એટલા માટે આ મોડેસ ઓપરેન્ડી બની ગઈ છે કે આ પહેલાં જ્યારે મયુરસિંહ સાથે તેમનો વિવાદ થયો હતો રાજકોટની અંદર, ત્યારે પણ તેમને હાથ પગ તોડ્યા હતા, હાથ પગ તોડીને ગાયબ થઈ ગયા હતા. જ્યારે તેઓને મયુરસિંહને જ્યારે રજા આપવામાં આવી હોસ્પિટલમાંથી, ત્યારે devayat khavad પોલીસમાં સામેથી હાજર થયા. આ વખતે પણ કંઈક એવું જ લાગી રહ્યું છે કે ધ્રુવરાજસિંહને હોસ્પિટલમાંથી રજા મળશે એટલે devayat khavad સામેથી પોલીસ પાસે હાજર થઈ જશે, ત્યાં સુધીમાં નવરાત્રિની સિઝન આવી જશે અને devayat khavad જામીન ઉપર બહાર આવી જશે, કારણ કે આ એક પ્રકારની મોડેસ ઓપરેન્ડી છે. જો વાત કરવામાં આવે તેમની આ બે ગાડીની, કારણ કે Devayat Khavadના ઘર સુધી હવે પોલીસ પહોંચી ગઈ છે. Devayat Khavadનું ઘર જે સુરેન્દ્રનગર પાસે છે અને ત્યાં આગળ એમના ગામ સુધી પોલીસ પહોંચી હતી. ગઈકાલે રાત્રે ત્યાં આગળ Devayat Khavadના એક સાથી છે તેમની સાથે પૂછપરછ પણ કરી હતી અને હવે જે સમાચાર અમારી પાસે લેટેસ્ટ અમારા સૂત્રો દ્વારા આવી રહ્યા છે તેના પ્રમાણે devayat khavad ક્યાં છે તે પોલીસને ખબર નથી પડી રહી, કારણ કે Devayat Khavadના ફોન નંબર્સથી લઈને જેટલા પણ ટેકનિકલ વસ્તુ છે, એટલે કે મોબાઈલ સર્વેલન્સથી લઈ એની નજીકમાં જેટલા પણ લોકો સાથે સંકળાયેલા છે એ બધા જ લોકોના મોબાઈલ જે છે તે સ્વિચ ઓફ છે. હાલાકી પોલીસ હવે ઇન્વેસ્ટિગેશનનો પ્રયત્ન કરી રહી છે, સતત ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. આખા કેસની અંદર 5થી વધારે ટીમો બનાવવામાં આવી છે અને આ ટીમો જે છે તે અલગ અલગ જગ્યાએ શોધખોળ કરી રહી છે, કારણ કે એવું પણ કહેવાઈ રહ્યું છે કે ગીરના જંગલમાં જ્યાં આગળ હુમલો કરવામાં આવ્યો હતો ત્યાં પણ આજુબાજુ કે આખો જે વિસ્તાર છે ખૂબ મોટો છે, બની શકે કે અમરેલીના વિસ્તારની અંદર હોય અને બની શકે કે સુરેન્દ્રનગર થાનગઢવાળો જે એમનું પોતાનું ઘર આવેલું છે, પોતાનું વતન, પોતાનું ગામ છે, ત્યાં આગળ એ હોઈ શકે. એટલે પોલીસ હવે અલગ અલગ જગ્યાએ ભેગી થઈ અને ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચથી લઈને ત્યાં આગળ એસઓજી પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, એફએસએલે બધા પ્રૂફ ભેગા કર્યા છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ જે છે તેમને નિવેદન આપ્યું છે કે devayat khavad દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને હુમલા બાદ devayat khavad પોતે પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એનો મતલબ ક્યાંક એવો પણ થઈ રહ્યો છે કે devayat khavad આ હુમલામાં સામેલ હોઈ શકે છે. એટલે પોલીસ હવે આ બધા જ પહેલુની તપાસ કરી રહી છે. જે ગાડી મળી છે તે ગાડીનું પણ ઇન્વેસ્ટિગેશન, તેના જે માલિક છે એ માલિકને પણ બોલાવીને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે, કારણ કે ક્રાઇમની અંદર જે ગાડી વપરાઈ હતી તે ગાડી ગીર સોમનાથ જિલ્લાના એક ગામમાંથી બિનવારસી હાલતમાં મળી આવી હતી. એટલે આખા મામલે Devayat Khavadની મુસીબત હવે ધીરે ધીરે વધતી જઈ રહી છે, કારણ કે બની શકે કે devayat khavad જો અત્યારે ન આવે અને ધ્રુવરાજસિંહ ચૌહાણ જેમના પગમાં ઈજા થઈ છે તેમને રજા આપી દેવામાં આવે તો devayat khavad પોતે સામેથી પણ આવી શકે. પણ સતત વિવાદોમાં રહેતા devayat khavad, કારણ કે તેમના સમર્થનમાં હવે કાઠી સમાજ પણ આવી ગયો છે. કાઠી સમાજનું જે સંગઠન છે તે સંગઠન આમાં સમર્થનમાં આવ્યું છે અને સંગઠનને એક પત્ર પણ જારી કર્યો છે અને એ પત્રને માં શું લખવામાં આવ્યું છે તે રિપોર્ટ જોઈએ મારી સહયોગી હંસિનીનો.
Devayat Khavad આમ તો ઘણી બધી વખત ચર્ચામાં આવતા હોય છે, વિવાદોમાં આવતા હોય છે, ત્યારે હવે જ્યારે ફરી એક વખત દેવાયત ખવડનો વિવાદ સામે આવ્યો છે ત્યારે અત્યારે હાલ દેવાયત ખવડના સમર્થનમાં એક પત્ર સામે આવ્યો છે. પત્ર વિશેની વાત કરવામાં આવે તો શ્રી ગુજરાત રાજ્ય કાઠી Kshatriya Samaj સંગઠન, તેની સાથે અહીં લખવામાં પણ આવ્યું છે કે આપણા સમાજના devayat khavad લોક ગાયક કલાકારને જે સનાથલ ડાયરા બાબતે વિવાદ હતો તેમાં અમારી જાણ મુજબ આ વિવાદમાં સામેવાળાઓએ દેવાયત ખવડની ગાડીને તોડફોડ કરી એની ગાડી ગામના તળાવમાં નાખી દીધી હતી. ત્યારબાદ તાજેતરમાં સાસણની આજુબાજુમાં બનેલ બનાવમાં સનાથલવાળા ઉપર હુમલો થયેલ, તે સનાથલવાળાઓએ આ બનાવમાં આ મુદ્દાને જોડીને તેમનો હુમલો છે તે devayat khavad દ્વારા તેના માણસો મારફતે કરાવેલ છે તેવો આક્ષેપ કર્યો છે. અમારી જાણ મુજબ devayat khavad વગેરે સામે ગંભીર ગુનાની કલમો લગાડી છે. devayat khavad ઉપર ખોટી રીતે તે બનાવ ઉપરોક્ત બનેલ બનાવને જોડીને ખોટી રીતે ઓઢાડી દેવામાં આવ્યો છે ને કિન્નાખોરીથી તેમના ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. હકીકતે devayat khavad આ બનાવમાં ક્યાંય સંડોવાયેલા નથી, જેથી આ ખોટી રીતે તેના ઉપર ષડયંત્ર થયેલ છે. તે તમામ બાબતોને આ સંગઠન સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આ સંગઠન દેવાયત ખવડના સમર્થનમાં છે. તેમજ અમારી જાણ મુજબ સોશિયલ મીડિયા દ્વારા પણ સનાથલવાળાઓ તરફથી દેવાયત ખવડને મારી નાખવાની ધમકીઓ આપી રહ્યા છે, જેને પણ આ સંગઠન ગંભીર રીતે નોંધ લેશે. જરૂર પડે તો આ સંગઠન તમામ પ્રકારે તેમની સાથે છે અને નોંધ લેતા લાગતા વળગતા એ લેવી તેવી પણ વિગતો અહીં લખવામાં આવી છે. એટલે ખાસ કરીને હવે ક્યાંક ક્ષત્રિય સમાજનું જે સંગઠન છે તે આ વિષયને લઈને મેદાને આવ્યું છે. સૌથી પહેલા તો અહીંયા કે જે સનાથલના ડાયરા બાબતે બબાલ થઈ હતી કે જેમાં દેવાયત ખવડની ગાડી છે તેના કાચ ફોડી નાખવામાં આવ્યા હતા અને સમગ્ર વિગતો સામે આવી હતી, ત્યારથી જ ક્યાંક ને ક્યાંક devayat khavad ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક અહીં એની પણ વાત કરવામાં આવી છે ને એવું પણ લખવામાં આવ્યું છે કે જે સનાથલ જે બબાલ થઈ હતી એ મુદ્દાને જોડીને હુમલો છે તે દેવાયત ખવડે કરાવ્યો છે તેવો આક્ષેપ કરેલ છે, પરંતુ ખોટી રીતે તેના આ બનાવ છે તેને ઓઢાડી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને ખોટી કલમો લગાવવામાં આવી છે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે. અને devayat khavad આ બનાવમાં ક્યાંય સંડોવાયેલા નથી, આ તેમના ઉપર ષડયંત્ર કરવામાં આવ્યું છે તેવા પણ સીધા જ જે ખુલાસા છે તે આ પત્રની અંદર કરવામાં આવ્યા છે. ખાસ કરીને આપણે ગઈકાલે પણ જોયું હતું કે સોશિયલ મીડિયામાં એક વિડીયો સામે આવ્યો હતો કે જેમાં જે સનાથલના એક મેઘરાજસિંહ છે તેમના દ્વારા દેવાયત ખવડને ક્યાંક ધમકી આપવામાં આવી હતી, ખુલ્લી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. એ વાતને લઈને પણ અહીં ક્યાંક લખવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા દ્વારા સનાથલવાળાઓ તરફથી Devayat ખવડને મારી નાખવાની ધમકી આપી રહ્યા છે, જેની પણ ક્યાંક ને ક્યાંક સંગઠન દ્વારા ગંભીર નોંધ લેવામાં આવશે અને ક્યાંય પણ જો હવે જરૂર પડશે તો Devayat ખવડના સમર્થનમાં આ જે સંગઠન છે તે ઊભું રહેશે તેવું પણ ક્યાંક ને ક્યાંક પત્રની અંદર લખવામાં આવ્યું છે. એટલે કે અત્યારે હાલ Kshatriya સમાજના જે લોકો છે એ લોકો દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રના કારણે જ મોટી નવાજૂની થઈ શકે છે એવા પણ એંધાણ લાગી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે Devayat ખવડની સામે ફરિયાદ થઈ છે તેની સાથે બીજા જેટલા પણ લોકો છે એ દરેક લોકોની સામે ફરિયાદ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક હવે જે સમાજના લોકો છે એ લોકો મેદાને આવ્યા છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આની પાછળ કોઈકનું કોઈક કાવતરું હોઈ શકે છે, ષડયંત્ર રચવામાં આવ્યું છે એવું પણ ક્યાંક આ પત્રની અંદર લખવામાં આવ્યું છે. ગઈકાલે ગાડીને લઈને પણ મોટા ખુલાસા થયા હતા. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
જે પ્રમાણે આ પત્ર સામે આવ્યું છે એના ઉપરથી પણ હવે એવું લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં કોઈક નવાજૂની થઈ શકે છે.
સમાજ હવે સમર્થનમાં આવી ગયું છે, એટલે ક્યાંક ને ક્યાંક દેવાયત ખવડને પણ એવું લાગી રહ્યું છે કે તેમણે જે કામ કર્યું છે એ સાચું કર્યું છે. ખેર, કાનૂન વ્યવસ્થા પ્રમાણે તમારે જીવવું પડે અને જો કાનૂન વ્યવસ્થા પ્રમાણે ન જીવો તો કદાચ આ devayat khavad જેવી પરિસ્થિતિ આવી પણ શકે. હાલાકી આજે હવે વાત કરી લઈએ વોટ ચોરીની, કારણ કે વોટ ચોરીનો મામલો જે છે તે સતત દિવસે ને દિવસે ગંભીર બનતો જઈ રહ્યો છે. વોટ ચોરીના મામલે બિહારના તેજસ્વી યાદવે આરોપ લગાડી દીધો છે કે ભીખુભાઈ જે છે, ભીખુભાઈ જે ગુજરાતમાં પહેલા પ્રભારી તરીકે સંગઠન મહામંત્રી હતા અને પછી એમને બિહારના સંગઠન મહામંત્રી બનાવવામાં આવ્યા. 2024ની ચૂંટણીમાં તેમને અહીંયા આગળ વોટ આપ્યો હતો, જે હવે બિહારની ચૂંટણી પહેલા બિહારના વોટર બની ગયા છે. આ પ્રકારનો આરોપ પણ લાગ્યો છે અને આ વોટ ચોરીના મામલામાં રાહુલ ગાંધીએ એક વિડીયો જાહેર કર્યો હતો અને વિડીયોની અંદર રાહુલ ગાંધી બિહારના મૃત લોકો સાથે ચા પી રહ્યા હતા. હવે રાહુલ ગાંધીનો એ જે વિડીયો છે એ વિડીયો સતત ચર્ચામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટની અંદર આનું હિયરિંગ ચાલી રહ્યું છે. સુપ્રીમ કોર્ટમાં પણ આ જે મૃત લોકો છે તેમને ત્યાં આગળ યોગેન્દ્ર યાદવ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. સાથે ભારતીય જનતા પાર્ટી પણ આ આખા મામલાની અંદર સામે આવી અને અનુરાગ ઠાકુરે એક પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સ કરતા અનુરાગ ઠાકુરે પ્રિયંકા ગાંધી વાડ્રાને લઈને પણ સવાલ ઊભા કર્યા કે તેમની જીત ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, તેમના પણ વોટર જે છે એ આવી જ રીતે આવેલા છે, ફરજી વોટર છે. આ પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો તો રાહુલ ગાંધી દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે તો કહીએ જ છીએ કે બધા જ વોટર જે છે એ ફરજી વોટર છે, અમુક ઘણા બધા એટલે મોટી સંખ્યામાં વોટર્સ જે છે એ ફરજી વોટર્સ છે, તો આખે આખી સરકારને ડિઝોલ્વ કરી દેવી જોઈએ અને ફરીથી ચૂંટણી થવી જોઈએ. આ પ્રકારના ગંભીર આરોપ લાગ્યા. પણ આ બધાની વચ્ચે ગુજરાતની અંદર રાજનીતિ હવે ગરમાઈ ગઈ છે. ગુજરાતની અંદર પણ વોટ ચોરીનો જે મામલો છે તે વોટ ચોરીના મામલે ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થવા લાગી છે. અમિત ચાવડા મેદાનમાં આવી ગયા છે. અમિત ચાવડાએ આજે વોટ ચોરીના મામલે ગુજરાતમાં પણ ગંભીર આરોપ લગાવ્યા છે અને જ્યારે અમિત ચાવડા આ ગંભીર આરોપ લગાવી રહ્યા છે તો ભારતીય જનતા પાર્ટી કેમ શાંત રહે? ભારતીય જનતા પાર્ટી કેમ શાંત રહે? ભારતીય જનતા પાર્ટી તરફથી yagneshdave મેદાનમાં આવ્યા અને yagneshdave પણ સીધે સીધો આરોપ લગાડી દીધો. yagneshdave તો સિસ્ટમેટિક વોટ ચોર કહી દીધા કોંગ્રેસને. જોઈએ આ બંને એકબીજા ઉપર શું આરોપ લગાવી રહ્યા છે.
હાર્દિકભાઈને મારે એટલું જ કહેવું છે કે દેશમાં પણ તમારી સરકાર છે, રાજ્યમાં પણ તમારી સરકાર છે. જે રીતે ચૂંટણી પંચ સ્વાયત્ત છે, કોઈના પણ દબાણમાં આવ્યા સિવાય પારદર્શકતાથી, પ્રમાણિકતાથી, તટસ્થતાથી ન્યાયિક રીતે ચૂંટણીઓ સંપન્ન થાય અને સાથે સાથે મતદાર યાદીથી લઈને એની સંલગ્ન જે પણ એની જવાબદારીઓ છે એના માટે જવાબદેહ છે. જ્યારે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ પૂરતા પુરાવા સાથે, તથ્યોના આધાર સાથે જ્યારે ચૂંટણી પંચ સમક્ષ વાત કરી હોય ત્યારે એનો ખુલાસો આજ દિન સુધી ચૂંટણી પંચ કરી શક્યું નથી. ચૂંટણી પંચે જવાબ આપવાનો છે. ભાજપના નેતાઓને શું કામ ચિંતા થાય? ચૂંટણી પંચ જવાબ આપશે. ભાજપના નેતાઓને પોલ ખુલી ગઈ હોય, ચોરી પકડાઈ ગઈ હોય એની ચિંતા કે ભય શું કામ છે? કેમ ભાજપના નેતાઓ આનો જવાબ આપે? કેમ ચૂંટણી પંચ સરકારના દબાણ હેઠળ એફિડેવિટ માંગે છે? આવનારા દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ ગુજરાતની મતદાર યાદીઓની ચકાસણી કરવામાં આવી રહી છે. પ્રાથમિક ચકાસણીમાં લાખો મતદારો ખોટા હોવાના, ડુપ્લિકેટ હોવાના, બોગસ અને સાથે સાથે ભૂતિયા હોવાના દાખલા સામે આવ્યા છે. પુરાવાઓ પણ મળ્યા છે. થોડા દિવસમાં એને પણ ખુલ્લું પાડવામાં આવશે અને સાથે સાથે આખા ગુજરાતમાં એક એક ઘેર જઈ અને કોંગ્રેસનો કાર્યકર મતદારોને મળવાનો છે. એમના વોટની ચોરી કોઈ ના કરી જાય. વોટ ચોરો લોકશાહી ખતમ કરવા માટેનું જે આખું ષડયંત્ર કરી રહ્યા છે એમાં ફરી સફળ ના થાય એ માટેનું અભિયાન લઈને અમે આવવાના છે. એટલે આવનારા દિવસમાં ગુજરાતમાં પણ જે વોટ ચોરો છે, જે વોટની ચોરી છે, એને અમે ખુલ્લા પાડીશું.
કોંગ્રેસના આગેવાનો ગુજરાતની અંદર પણ રાહુલ ગાંધીના ઇશારે Vote chori, મત ચોરી, આ બધા મુદ્દાને લઈ અને અમિત ચાવડાજીએ જે પ્રમાણે નિવેદન આપ્યું, મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલાં ટેકનિકલ બાબતો જાણ્યા વગર જે પ્રમાણે બિહારની હાર ભાળી ગયેલા રાહુલ ગાંધી બાલિશ વાતો કરી રહ્યા છે. એ વાતોની અંદર તમે તો માંજેલા રાજકારણી છો, તમે પણ શું કરવા એવી વાતોમાં આવો છો? કારણ કે જો પહેલાં તો ચૂંટણી પંચ સ્વાયત્ત છે અને આ જે ચૂંટણી પંચે એ તમને કર્ણાટક, હિમાચલ પ્રદેશ, તેલંગાણા આ ત્રણ રાજ્યોમાં પૂર્ણ સરકાર આપી છે અને આ જે ચૂંટણી પંચની સાથે તમે તામિલનાડુ અને ઝારખંડની અંદર બીજા પક્ષ સાથે ભેગા મળીને સરકાર ચલાવી રહ્યા. એટલે 5 રાજ્યોમાં જ્યારે તમારી સરકાર ચાલે છે તો શું ત્યાં વોટ ચોરી નહોતી? આક્ષેપ લગાવ્યા પહેલાં થોડું તો વિચારો. બીજું કે જે ચૂંટણી પંચની અંદર મતદાર યાદી ચાલુ જે પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે. દર 6 મહિને નવી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે. નામ એડિશન, ડિલિશન અને મોડિફિકેશન થતા હોય છે. સાથે સાથે ચૂંટણી પંચની મતદાર યાદીની અંદર જે લોકોના નામ ઉમેરાય અને જે લોકોના નામ કમી થાય તેની ચકાસણી પણ વ્યક્તિએ જાતે કરવાની હોય છે. અને દર 5 વર્ષે બીએલઓ પણ ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર ઘરે ઘરે જઈને તપાસ કરતા હોય છે. અને જ્યારે ચૂંટણીની જાહેરાત થતી હોય છે અને એની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે ત્યારે એ મતદાર યાદીની અંદર જે જે લોકોએ કદાચ નામ કોઈના કમી કરાવવાના રહી ગયા હોય અને નવી જગ્યાએ ગયા હોય એના નામ પણ ત્યાંથી એ કમી થઈ જાય છે અને એક જ નામ થાય છે. છતાં પણ કદાચ શરત ચૂકથી કોઈના બે નામ રહી ગયા હશે તો મારે અમિત ચાવડાજીને કહેવું છે કે તમે જે કોઈ પણ એક વિધાનસભા ઉઠાવો, એ વિધાનસભાની અંદર થયેલું મતદાન જુઓ અને એ મતદાનમાં કેટલા મતદારોએ મતદાન કર્યું છે અને એ પૈકીના એક જ નામવાળા બે મતદારો હોય તો બંનેનું મતદાન થયું છે કે નહીં એની પહેલાં ચકાસણી કરો ને. કોઈ પણ જાતના પુરાવા કશું જ ચકાસણી કર્યા વગર ચૂંટણી પંચની સામે પડવું. અને બીજું કે આ ચૂંટણી પંચે તમને બીજા રાજ્યોમાં જીત તો આપેલી જ છે. એટલે મારે કોંગ્રેસને, કોંગ્રેસના નેતાઓને એ કહેવું છે કે પહેલાં પૂરો અભ્યાસ કરો અને પછી કોઈ પણ જાતના આક્ષેપ કરો. ચૂંટણી પંચ સ્વાયત્ત છે, ચૂંટણી પંચની પર આક્ષેપ કરો એ પહેલાં પૂરા પુરાવા સાથે આક્ષેપ કરો. અને મતચોરી તો કોણે કહી શકાય કે જ્યારે એક મત જવાહરલાલ નહેરુને અને બાકીના બધા જ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા અને છતાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા. 1995 1975ની અંદર રાયબરેલીમાંથી ઇન્દિરા ગાંધી જીત્યા હતા, છતાં પણ રાયબરેલીમાંની અંદર અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે એમની ચૂંટણી ગેરકાયદેસર છે, કારણ કે તેની અંદર મતદારોનો ખોટી રીતે ઉપયોગ થયેલો છે. તો તમે સર્ટિફાઈડ મતચોર છો, તમે પહેલાં એ તો નક્કી કરો. એટલે તમે તમારા ગિરેબાનમાં જ રાખો કે તમે શું કરી રહ્યા છો. બીજું કે કોઈપણ જાતના આધાર પુરાવા વગર ચૂંટણી પંચ પર આક્ષેપ કર્યા પહેલા મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલા પૂરેપૂરું ચકાસણી કરો અને પછી આક્ષેપ કરો.
ખેર, વોટ ચોરીના આરોપોની વચ્ચે ગુજરાતની અંદર આવા કેટલા ફરજી વોટર છે તે તો આવનારો સમય જ બતાવશે, કારણ કે ત્યારે જ્યારે 2027ની અંદર ચૂંટણી આવશે ગુજરાતની અંદર અને એ પહેલાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે એ પહેલાં કોંગ્રેસ કંઈ કરી શકે છે કે નથી કરી શકતી તે પણ જોવાનું રહેશે, કારણ કે આ એ જ વોટર્સ છે જે લોકો વોટ આપવા માટે જઈ રહ્યા છે, જેને કોંગ્રેસ ફરજી વોટર કહી રહી છે, ક્યાંક ભારતીય જનતા પાર્ટી ફરજી વોટર કહી રહી છે. જોવાનું દિલચસ્પ રહેશે કે થશે શું. પણ આ બધાની વચ્ચે એક વિડીયો પણ સરસ સામે આવ્યો અને આ વિડીયો હતો, આજે સ્વાતંત્ર્ય દિવસ છે, સ્વાતંત્ર્ય દિવસના કાર્યક્રમ બાદ કાંતિ અમૃતિયા જે મોરબીના ધારાસભ્ય છે, સતત ચર્ચામાં રહે છે, પોતે મોરે મોરો કરવા માટે ફેમસ છે. આ કાંતિ અમૃતિયા આજે મોરબીની સબજેલમાં પહોંચ્યા અને સબજેલમાં પહોંચ્યા ત્યારે શું થયું તે પણ આપણે જોઈશું, પરંતુ અહીંયા એમને પાકિસ્તાની કેદી મળી ગયો અને આ પાકિસ્તાની કેદી માટે તેઓ શું બોલ્યા તે પહેલા સાંભળી લઈએ.
તમે સાહેબ ટિફિન વાળાને કંઈક ટિફિન બંધ કરો, ખર્ચા ન કરો, આ ખાઓ.
બધા એવું ક્યાંના છો બધા? એમપી. તમે બધા એમપી ના છો? અહીંયા આવીને અહીંયા આવું કરવાનું, જેલમાં આવવાનું? અહીંયા બહુ કામ મળે, અહીંયા કામ બહુ મળે છે. મહિને 25-30 હજાર રૂપિયા મળે. 15 શુભેચ્છા. બધા ઘરે જઈ પછી હવે નવેસરથી બીજી વાર આવું નહીં એવું કરજો હો. છોકરાઓને અને બૈરા છોકરાને હરી રીતે હાચવો, બીજી વાર ન આવું. અને આવવું પડે ને તો વટ માટે, કોક માટે આવો, સારા કામ, સારા કામ માટે. અને અહીં તો રોજ હજી અહીંયા આપણે બહુમતી નથી.
હા, મોટી જગ્યા મળે પછી કબજે છે
જગ્યાનો અભાવ છે ને ના, એ જલ્દી કરાય, જલ્દી. કેટલી સંખ્યા
અત્યારે સાહેબ આજે 283.
જગ્યા પડે તો એ તો ના, થોડુંક થઈ જાય.
સરકારમાં
સાહેબ, આ 14 વર્ષ પૂરા કરીને આજે રાત્રે એનું આવ્યું, એને છોડવાનું છે.
આ છૂટી જાય એટલે હમણાં પરમદી નિર્ણય લીધો.
એને ખોટું લેવાય સાહેબ.
એમ હવે જેમ છોકરાઓ રીતે રહેવાનું, બીજું કંઈ આમાં કાંઈ.
ભગવાને આપણને જે જન્મ આપ્યો હોય ને એને કંઈક સારા કામ માટે.
ખેર, કાંતિભાઈની તો આદત છે આવી રીતે બોલવાનું, કારણ કે તેમને બળબોલા નેતા તરીકે જાણવામાં આવે છે અને કાંતિભાઈ હંમેશા પોતાના બળબોલાપણના કારણે ચર્ચામાં પણ રહ્યા કરે છે. ખેર, જે હોય રાજનીતિ છે, રાજનીતિમાં નેતાને બળબોલા રહેવું જ જોઈએ અને જે નથી બોલતા એ નેતા પણ જાણે છે કે કેમ નથી બોલી રહ્યા. જે નેતા નથી બોલી રહ્યા તેઓ પણ ખૂબ સારી રીતે જાણે છે કે એઓ ભારતીય જનતા પાર્ટીમાં છે અને ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી માટે જાણીતી છે, એટલે શિસ્તમાં રહેવું હોય તો ન બોલાય. ખેર, આ તો રાજનેતાઓની વાત થઈ. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.